હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના અમારા સરસ મજાના નવા ફ્રેશ ફ્રેશ બ્લોગમાં. તો ફેમિલી, દિવાળીના પર્વનો આજનો દિવસ છે ધનતેરસનો દિવસ. તો આજના ખાસ દિવસેમાં લક્ષ્મીની કૃપા આપ સૌ પર બની રહે એવી આપણી હાર્દિક હાર્દિક શુભકામનાઓ સાથે આપણે આજનો આ બ્લોગ છે એ શરૂ કરીએ. તો ફેમિલી, હવે અત્યારે સવાર સવારમાં છે ને અમે જાગ્યા ને, આમ તો ગઈકાલે રાત્રે અમારા શિવબા સરસ મજાની રંગોળી બનાવતા હતા, પણ મેં જોઈ નથી, એટલે સવારમાં અત્યારે આવતા વેત જ મેં જોઈ ને તો હું તમને બતાવું, તમારી સાથે શેર કરું કે બાએ કેવી મસ્ત રંગોળી પૂરી છે. અમારા શિવબાએ આવું ફૂલ બનાવ્યું છે ભાઈ. કલર કોમ્બિનેશન જોવો તમે, સારો રાખ્યો છે. આમ તો જો કે બેન બાની વિખાઈ ગઈ છે, એટલી બધી આવડતી નથી, પણ તો બી સરસ બનાવી છે હો. અને આ શું કર્યું એ ખબર નહીં પડતી. આ શું કર્યું? આ શું કર્યું તે?
આસુ ને લાભ.
ઓહો, એને બોલીને ત્યારે ખબર પડી શુભ લાભ લખ્યું છે. સરસ હો બેન બાની જો બુદ્ધિ. અને તે ભાઈ કઈ ના કર્યું? જો સામે કોને બનાવી? શિવબા લક્ષરાજ
લક્ષરાજ. આ બાજુની લક્ષરાજ, આ બાજુની.
અને અમારા શિવબાની લક્ષુભાઈની કોની સારી છે ફેમિલી, જરા કોમેન્ટમાં કહેજો. આ ભાઈ તો મલક મલક મલકાય છે ભાઈ, મલક મલક.
અને મારી સારી હોય ને તો લાઈક અને કમેન્ટ કરજો, અને લક્ષની સારી હોય ને તો શેર કરજો.
ઓકે, અને બંનેની સારી હોય તો શું કરવાનું છે?
Like
subscribe, like, like આના માટે લાઈક કરજો ભાઈ.
લાઈક અને બેની સારી હોય તો સબસ્ક્રાઇબ.
હે, ઓકે.
તો ફેમિલી, હવે હું રેડી થઈ ગઈ છું ને પપ્પા ને બાબા શું કરે છે તમને હું બતાવું. જો હા બા, તમે શું કરી રહ્યા છો?
આપણે છે ને અત્યારે સરસ મજાનું વોલ હેંગિંગ કરવાનું છે, એટલા માટે માપ લઈએ છીએ.
જોઈ લેજો, સેન્ટર છે કે નહીં?
સેન્ટર છે કે નહીં એ જોવાનું છે પહેલા.
શિવન્યા, જો તો સેન્ટર છે બેટા?
હા.
રેડી?
દેખો, રેડી રેડી, સેન્ટર છે.
સેન્ટર અને સ્ટ્રેટ લાઈન છે ને?
હા,
ઓકે.
એ તો વોલ એવી રીતે છે ને એટલે થોડુંક એવું લાગે છે. બરોબર છે ને? બોલજો અમારા મોટા મહેમાન. ફેમિલી, ફાઇનલી આપણે વોલ હેંગિંગ જો અત્યારે લગાવી દીધું છે.
એટલે થોડું કેવું છે કે
જો તો ફેમિલી, હવે આપણે ગયા હતા ભાઈલા, ફટાફટ ત્યાંથી આપણે દર્શન કરીને હનુમાનજીના પછી આવી ગયા છે વાપસ ઘરે. અને એ પછી જો અત્યારે વાગ્યો છે, મમ્મી કેટલા, 12:30 થયા? મમ્મી ઘડિયાળમાં જોવે.
12:45 થયો છે ને હવે બેસી રહ્યા છે આપણે જમવા માટે. આપણે આવી ગયા છે થોડી ખરીદી કરવા માટે. આમ તો ધનતેરસ હોય એટલે આજના દિવસે પાછી ખરીદી તો સ્પેશિયલ નક્કી જ હોય મમ્મીની. તો હું મમ્મીને લઈને આવી ગઈ છું અહીંયા કલીકુંડ બાજુ થોડી ખરીદી કરાવવા માટે. ધનતેરસના દિવસે છે ને ભાઈ આપણે મમ્મીને લઈને ખાસ આવ્યા છીએ અહીંયા સાવરણી લેવા માટે. કહેવામાં આવે છે કે ભાઈ ધનતેરસના દિવસે સાવરણીની ખરીદી કરવામાં આવે છે, એટલે મમ્મીને આપણે લઈને આવ્યા કે ભાઈ તમે ખરીદી કરી લો આજના દિવસે. અત્યારે અહીંયા મમ્મી છે ને જો સરસ મજાના માટલા લેવા લાગી ગયા છે, તો ફાઇનલ કરે છે કયું લેવું છે એમ. ગઈકાલે આપણે આયા હતા કા મમ્મી તોરણ લેવા? આજે આયા, પણ જે જોઈએ છે ને એ ફેમિલી છે ને 4 ફૂટનું જોઈએ છે, એ મળતું જ નથી. હે એ ના, એ નાનું છે મમ્મી, ના આવે. એ રહ્યું એક્ટિવામાં. જૂનું તોરણ અમે એક્ટિવામાં લઈને જ ફરીએ છીએ 2 દિવસથી કે મળી જાય ક્યાંક, પણ મળતું જ નથી. સાંજના વાગી ગયા છે 6:30 અને કહેવામાં એવું આવે છે કે 6:30 થી 7:30 નું મુહૂર્ત છે, 6 થી 7:30. તો હવે આપણે અત્યારે લક્ષ્મીજીનું પૂજન કરવા જઈ રહ્યા છીએ, કારણ કે આજના ધનતેરસના દિવસે માં લક્ષ્મીને આપણે યાદ કરીને એમને રીઝવીએ. તો જો ફૂલ ફેમિલી માની પૂજા આરાધના કરવા માટે અત્યારે આપણે હવે છે ને રેડી થઈ ગયા છે અમારા શિવબા. કા શિવબા? હા. અને અત્યારે તૈયારી થઈ રહી છે. ચલો હવે ત્યારે શું કરવાનું છે શિવબા? લક્ષ્મીજીનું
પૂજા.
તો મિત્રો, આજનો દિવસ આપણો કંઈક આવો રહ્યો છે. હવે મળીશું આપણે ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે. પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ફટાફટ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને ઓન કરજો. અને હા, મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે. ત્યાં સુધી જય માતાજી.